પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારના સિવાનના પ્રવાસ પર. પાટલીપુત્ર ગોરખપુર વચ્ચે વંદે ભારત એક્સપ્રેસને આપશે લીલી ઝંડી. વીજળી અને પાણી સાથે જોડાયેલ કેટલાક પ્રોજેક્ટ્સનું પણ કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. ઓડિશા સરકારના એક વર્ષ પૂર્ણ થવા પર ભુવનેશ્વરમાં આજે ભવ્ય સમારોહ. પ્રધાનમંત્રી મોદી 18,600 કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓની કરશે શરૂઆત. જનસભાને પણ સંબોધશે પ્રધાનમંત્રી. ઇઝરાયલ ઈરાન વચ્ચે વધી રહ્યા છે હુમલાઓ. સંઘર્ષમાં અમેરિકાની ભૂમિકા નક્કી કરવામાં ટ્રમ્પ હજુ પણ અસમંજસમાં. કહ્યું, 2 અઠવાડિયામાં લેવામાં આવશે અન્ય કોઈ નિર્ણય. તો ઈરાને ત્રીજા પક્ષની દખલમાં આપી તાત્કાલિક કાર્યવાહીની ધમકી. 5 વર્ષ બાદ આજે સિક્કિમથી શરૂ થશે કૈલાશ માનસરોવરની યાત્રા. નાથુલાથી રવાના થશે તીર્થયાત્રીઓના 10 જૂથ. તીર્થયાત્રીઓની સુવિધા અને સુરક્ષા માટે કરવામાં આવી દરેક તૈયારીઓ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર દેશ અને દુનિયામાં ઉત્સાહનો માહોલ. યોગાભ્યાસમાં જોડાયા લોકો. પ્રધાનમંત્રી મોદીની ઉપસ્થિતિમાં આવતીકાલે વિશાખાપટ્ટનમમાં યોજાશે મુખ્ય કાર્યક્રમ. ગત 24 કલાકમાં રાજ્યમાં 101 તાલુકાઓમાં વરસ્યો વરસાદ. સૌથી વધુ વલસાડના વાપીમાં 6.8 ઇંચ વરસાદ. આજે ડાંગ, નવસારી, વલસાડ સહિત 5 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. તો મહીસાગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, છોટાઉદેપુર અને નર્મદા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. અમરેલીના ધાતરવાડી, સુરજવાડી સહિત 9 ડેમ છલકાયા. 15 જળાશયો હાઈ એલર્ટ પર. રાજ્યમાં 1000થી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. એનડીઆરએફની 13 તો એસડીઆરએફની 20 ટીમ તૈનાત.